વાલા ખેડૂત પુત્રો, તમે જોઈ રહ્યા છો ભારત દેશનું સૌ પ્રથમ મગફળી ઉપાડવાનું ડીગર મશીન કે જે અક્ષર એગ્રો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હાઈટેક બ્રાન્ડથી બનાવવામાં આવેલું છે. ખેડૂત મિત્રો, વાત કરીએ તો મગફળીનું વાવેતર આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં આપણે કરેલું છે અને એમાંય જ્યારે મગફળી પાકી જાય છે ત્યારે સમયસર પૈસા દેવા છતાં આપણને મજૂરો મળતા નથી, તો એની માટે બેસ્ટ ડિઝાઇન હાઈટેક દ્વારા કરવામાં આવેલું છે. તો ફૂલ્લી પાવડર કોટિંગ કરીને બનાવવામાં આવેલું છે, સારી એવી હાઈ ક્વોલિટીની વસ્તુઓ વાપરવામાં આવેલી છે અને લેઝર કટિંગ અને બીએમસી મશીનનો ઉપયોગ કરીને આખું મશીન ડિઝાઇન કરવામાં આવેલું છે. વાલા ખેડૂત મિત્રો, 35 હોર્સ પાવરથી લઈને કોઈ પણ ટ્રેક્ટરમાં આ મશીન ચાલી શકે છે. અલગ અલગ જાળીના પાકની અંદર આપણે આ મશીનનો ઉપયોગ કરી શકીએ છીએ. એ રીતના અલગ અલગ મોડલમાં પણ આ બનાવવામાં આવેલા છે. ફૂલ્લી ઓટોમેટિક છે અને કોમ્પેક્ટ ડિઝાઇન છે. કોઈ પણ ટ્રેક્ટરમાં આસાનીથી ફિટ થઈ જાય એવું આ મશીન બનાવવામાં આવેલું છે. ગુજરાત સરકારની સબસિડી માન્ય આ મશીન છે, એટલે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા છે અથવા તો સબસિડીમાં